छोड़ के ऐसे हाल में जो तुम जाओगे, सच कहता हूँ जान बहुत पछताओगे।
તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો દેવાયત ખવડ છે ગીત ગાવતા ગાવતા રડી પડ્યા છે, કેમ કે તમને ખબર છે કે અત્યારે દેવાયત ખવડનો લોકો જોર જોરથી વિરોધ કરી રહ્યા છે અને વિરોધ એ માટે કરી રહ્યા છે કેમ કે દેવાયત ખવડ છે અવારનવાર સોશિયલ મીડિયાની અંદર આવતા હોય છે. તો અત્યારે મિત્રો દેવાયત ખવડ એક જોરદાર ગીત ગાવ્યું છે, વિરોધીઓને ચેતાવ્યા છે અને એક જોરદાર ગીત ગાવ્યું છે મિત્રો. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. દેવાયત ખવડ પોતે કહેતા હોય છે કે પાંચ નહીં પણ છ લાખ આપે તો પણ પરદેશી ગીત ગાવાનું થતું જ નથી. એ દેવાયત ખવડ હવે એક નવું ગીત ગાવ્યું છે અને આ ગીત સાહેબ સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યું છે. તો ખાસ કરીને તમે વિડીયો છે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવી નાખવાનો છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે ALKESH MODI અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનો ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં દેવાયત ખવડના ઘણા બધા ડાયરાઓ છે ચાલતા હોય છે, ઘણા બધા એમની શાયરીઓ પણ ચાલતી હોય છે. પણ સાહેબ આજે આપણે વાત એ કરવાના છીએ કે દેવાયત ખવડે આખરે એવું તે કેવું ગીત ગાવ્યું કે બધા લોકોના દિલમાં ઘૂસી ગયું. હા ભાઈ, દિલમાં ઘા કર્યા હોય ને એના એ દિલમાં ઘૂસી ગયું છે આ ગીત. તો આખરે એવું કેવું ગીત ગાવ્યું છે? હાલો હવે તમને સૌથી પહેલાં આ ગીત સંભળાવું છું. ગીત સાંભળ્યા પછી મને કોમેન્ટ કરજો ભાઈ કે તમને પસંદ આવ્યું કે ન આવ્યું. પસંદ આવ્યું હોય તો સાહેબ તમારે કોઈ મને પૈસા દેવાની જરૂર નથી, પાંચસો હજાર રૂપિયા. ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો મારા માટે પાંચસો હજાર રૂપિયા જ છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા હો ભાઈ. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
छोड़ के ऐसे हाल में जो तुम जाओगे, सच कहता हूँ जान बहुत पछताओगे। परदेसी मेरे यारा
वादा निभाना, तुम याद रखना कहीं भूल
न जाना, परदेसी परदेसी जाना नहीं,
मुझे छोड़ के
मुझे छोड़ के।